વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં એડમિશનને લઈને મોટો વિવાદ થયો હતો. વિદ્યાર્થીઓ હેરાન પરેશાન હતા. કુલ 5000 જેટલા વિદ્યાર્થીઓ હેરાનગતિ અનુભવી રહ્યા હતા અને એમએસ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓનું આંદોલન, પ્રતિનિધિઓની રજૂઆત આખરે રંગ લાવી છે. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની રજૂઆતના આધારે યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં વધુ 1400 વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવશે. જે મેરિટ એકદમ વધારે રાખી દેવામાં આવ્યું હતું એને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો. વડોદરાના 1400 સ્થાનિક વિદ્યાર્થીઓને જનરલ કેટેગરીમાં પ્રવેશ આપવામાં આવશે. ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે બેઠક બાદ 1400 સીટ વધારવાનો આ નિર્ણય કરવામાં આવ્યો છે.
જે કંઈ પણ રજૂઆત આજે આ માધ્યમથી અહીંયા આગળ યુનિવર્સિટીને આવી છે તે ચોક્કસપણે યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર તેમજ જે જગ્યાએ સરકારશ્રીનો વિચાર પરામર્શ કરવાનો રહેશે ત્યાં આગળથી પણ એ માર્ગદર્શન લઈ અને જે કંઈ પણ વિદ્યાર્થીના હિતમાં કરવાનું હશે, વડોદરાના વિદ્યાર્થીના હિતમાં, તે કરવા માટે થઈ અને યુનિવર્સિટી પ્રતિબદ્ધ છે. ગયા વર્ષે આનાથી 1400 સંખ્યા વધારે હતી, જેની અંદર વડોદરાના વિદ્યાર્થીઓને એડમિશન મળ્યા હતા. આ વખતે 1400 સંખ્યા ઓછી હતી, જેથી કરી અને ગયા વર્ષનો સીટનો ઇન્ટેક છે તે મેન્ટેન થઈ રહે એના ઉપર ગઈકાલ રાત્રે સંમતિ બની હતી. તો યુનિવર્સિટી એ વધારાની જે સીટ્સ છે એ વિદ્યાર્થીઓ, વડોદરાના જનરલ વિદ્યાર્થીઓ માટે થઈને ઉપલબ્ધ કરે તેવી રજૂઆત હતી, જેને માન્ય રાખી છે, સર્વગ્રાહી હતી.
વડોદરા મહાનગર સેવા સદનમાં જે કોઈ વિદ્યાર્થીઓ રહે છે અને આ યુનિવર્સિટી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી જ્યારે સ્થાપિત થઈ હતી એ વડોદરા વાસીઓ માટે સ્થાપિત થઈ હતી. કોઈ એક ફેકલ્ટીનો પ્રોબ્લેમ નથી. આ તમામે તમામ ફેકલ્ટીમાં આ કોમન એક્ટના કારણે જે પ્રોબ્લેમની પરિસ્થિતિનો જે નિર્માણ થયો છે, તમામે તમામ ફેકલ્ટીઝમાં છોકરાઓને જ્યાં સુધી એડમિશન નહીં મળે ત્યાં સુધી આ લોકો સાથે અન્યાયપૂર્ણ પરિસ્થિતિ ચાલુ રહેશે અને એટલે જ તમામ વિદ્યાર્થીઓનું હિત જળવાય એ પ્રકારે કાયમી નિકાલ નહીં આવે ત્યાં સુધી અમે આ લડત ચાલુ રાખીશું.